તો મિત્રો અત્યારે આપણે આમ જો મિતભાઈ રાજુલા નસ્તી મેટી શું છે ભાઈ, આમ જો આમ જો એડવાન્સ. તો અત્યારે છે ને આપણે vlog સ્ટાર્ટ કરી દીધો છે અને અત્યારે વાગ્યા છે આઠ ને અઢાર થઈ છે ને ભાઈ આપણે આમ જો હર્ષદભાઈ આવે છે, પાણી પીવે છે. આપણે અત્યારે Holika dhan જોવા જઈએ છીએ. હાલો હાલો હર્ષદભાઈ બેહો ફટાફટ. તો મિત્રો હાલો ફિલહાલ હર્ષદભાઈ આવી ગયા છે.
પાંચ મિનિટ ઘડી ખમી હમણાં.
પાંચ મિનિટ નહીં વેલા દોઢ બે કલાક થાય. તો મિત્રો અત્યારે આમ છે ને અમે નીકળી ગયા છીએ ને આજનો vlog અમે બહુ વહેલા સ્ટાર્ટ કર્યો છે. તો મિત્રો વ્લોગમાં બિના રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વ્લોગને લાઈક કરી દેજો. અને હેલો બે જઈ બેઠા છે રે. તો મિત્રો અત્યારે જો આપણે આમ બાબા જેવા બની ગયા છીએ ને આ દાંતે દાંત છો છે નકરો ને આમ જો લિપસ્ટિક લગાડીને આવ્યો છે મોટા ને આમ આમ જો આપણા રાજુલાના મોટા ખો ઓલા યુટ્યુબર આવી ગયા છે ભાઈ.
એ લિસ્ટ નથી એલા.
ને આપણે ફિલહાલમાં સહી ને જયપાલના ગુલુડી, અલા જયપાલના નહીં. તો મિત્રો અત્યારે આપણે આમ જો
રોંગ નંબર લાગી.
મિત્રો રોંગ નંબર લાગી ગયો છે અત્યારે. ને આમ જો જયપાલ જાડેજા vlog એ આપણે હારે છે એટલે બહુ મહત્વની વાત કહેવાય. તો મિત્રો અત્યારે આમ જો આમ આવી ગયા છે, આમ કંઈક ખહુર ઇલાકામાં આવ્યા છે. આવ આ જયપાલભાઈ આપણને લાવ્યા છે આવા ઇલાકામાં, ખહુર ઇલાકામાં. તો મિત્રો આપણે આમ નીકળી ગયા છે ફિલહાલ ગામમાં જવા માટે. આ જયપાલભાઈ, જયપાલભાઈ બે શબ્દ. તો મિત્રો અત્યારે આપણે આમ જો મિતભાઈ રાજુલા નસ્તી મેટી શું છે ભાઈ, આમ જો આમ જો એડવાન્સ. તો મિત્રો અત્યારે કેતનભાઈ આપણને ફ્રીની ચા પીવડાવી દીધી છે. શું છે કેતનભાઈ? આમ જો આમ જો.
એ વાત કરવા દે ફોનમાં.
તો મિત્રો આમ જો ટ્રેન કરેલા કૂતરા છે, લેતા એ આગો જાય. હાલ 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 આઠ આઠ વાહ વાહ મોજ. લેતો હર્ષિત કરી તો. આમ જો ધીંગાણો જમી ગયો છે. આમો આમો જવાઈ ગયો જવાઈ ગયો. મીતભાઈ જયપાલ જાડેજા.
મિત્રો આમ જો આ તેસીન ફેન ફેન ફોલોઈંગ. એ તમે તેસીન ઓળખ, તેસીન ઓળખ, તેસીન ઓળખ.
મિત્રો તો મિત્રો આમ જો અત્યારે આપણો આમ કાફલો હાલી રહ્યો છે આપણી પાછળ ને આપણે આમ આગળ આગળ હાલી રહ્યા છીએ. આ કાફલામાં આમ જો બધા આવી રહ્યા છે.
મોબાઈલ દેખાડો, આઈફોન.
ઓહો ના આઈફોન દેખાડો. મિત્રો આમ જો અહીંયા નકરા ખાડા જ છે એટલે આપણે થોડુંક ધ્યાનથી હાલવું પડશે. કાફલો જોવો ખાલી આપણો આમ જો સિસ્ટમ. તો મિત્રો અત્યારે છે ને હોળી સ્ટાર્ટ થઈ ગઈ છે ને આમ જો
આ ક્યાં છે બધા?
હિતભાઈ જાવ છો તમે?
આમ જો મિત્રો, આમ છે ને આપણે અહીંયા આવ્યા છીએ. આમ જો કેમ બાકી ગરમી કેવી ભાઈ? આમ જો અહીંયા કબૂતરનું શરણ છે ને, આને લઈને
આપને તો કભી દેખા નહીં હોગા.
જેકે ના માથા ઉપર નાખી દીધું છે આપણે. જેકે મિત્રો આમ જો છે ને અત્યારે આપણી બાજુમાં કેતનભાઈ ઊભા છે ના ભાઈ આપણા સબસ્ક્રાઈબર છે.
સિગરેટ છોટી ગઈ.
સબસ્ક્રાઈબર છો ભાઈ, કઈ કહેવા માંગશો?
કેમેરા ચાલુ થાય ને મારા ભાઈ હારા હારા હદે બેહી જાય.
હારા હારા હૃદય બેસી જાય ભાઈ, પણ અમને તો હવે કેમેરા ચાલુ થાય ને તો જ બોલવાનું મન થાય. ક્યાં કેતનભાઈ?
બરાબર બાકા શીખી માત્ર ને માત્ર પાંચ રૂપિયામાં મોરે મોરો વ્યો.
બાકા જીકે જ બોલે એમ. સમજો કેતનભાઈ એક ડાયલોગ બોલે એકવાર બોલો.
હું રેશન કાર્ડ લઈને જાઉં છું એફિડેટ કરાવવા, પછી પાંચ રૂપિયામાં મોરે મોરો.
તો મિત્રો આમ તો પેલા આપણે કેતનભાઈ પાસેથી ચા પીધી હતી ફ્રી ની, ને હવે આપણે એ ભાઈ એ મીતભાઈ તમારી પાસેથી અમે આ ફ્રી ની સોડા પીધી. ઓકે, કોણે તમારા તરફથી છે ને?
ગણતરી
હમ હમ હમ.
એટલે આપણે
કોકલો કે નહીં કોકલો?
પિક્ચર જોયું તો સિટી રોબોટ.
સમજો આમ. તો મિત્રો અત્યારે આપણે જયપાલભાઈ છે ને કિડનેપ કરી લીધા છે.
મને કિડનેપ કર્યો. ઓય, મારી એક્ટિવ આવી ગઈ હવે, મને છોડી દો.
જયપાલભાઈ ફરારી પીડી અહીંયા. હાલો ને હવે ઘરે વ્યા જઈ. હાલો મિત્રો પાછા જાય છે Holika dhan. તો મિત્રો અત્યારે આમ જો અમે ટ્રિપલ સવારી, જયપાલની ટ્રિપલ સવારી, અને અમે let's go થઈ ગયા છીએ હવે એકચ્યુઅલીમાં. તો મિત્રો અહીંયા ક્યાંક લઈને આવ્યા છે આ બધા. એ ભાઈ ચાવી કાઢો, ચાવી કાઢો. આમ જો આમ જો આમ જો આમ જો
થારાભાઈ જોગિંદર.
મિત્રો, ઓહો તમે ગટરમાં પગ મિત્રો આમ જો અમે વેફર ખાઈ છે ને મફતની નથી કા. તો મિત્રો આમ જો ઓલા બધાને આપણે બાય બાય કરીને નીકળી ગયા છીએ ફિલહાલમાં. ને સામે એક હોળી છે, હું તમને દેખાડું જો.
મિત્રો અહીંયા છે ને જો જયપાલભાઈ આવી ગયા છે. બસ હવે આમ જઈએ. હાલો ભાઈ, મજા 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 તો મજા આવી ને? તો મિત્રો આમ જો કાલનો vlog એટલો જ છે.
કોઈ છે નહીં ને ભાઈ.
સિસ્ટમ સિસ્ટમ હશે ને.
હારો હાલો મિત્રો, હવે હે ને આપણે હારો હાલો.
કાલનો vlog મિત્રો આમ જો જયપાલનો મારો બેનો જોઈ લેજો, એટલે સિસ્ટમ ફિટિંગ હશે ને એ કઈ ઘટે નહીં એમાં. અને આઠ વાગ્યાથી ચાલુ થઈ જશે. હાલો ભાઈ, હા એવું છે, હાલો હાલો. તો મિત્રો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો અત્યારે આપણે જયપાલભાઈ ઘરે એર ડ્રોપ કરીને નીકળી ગયા છીએ ફિલહાલમાં. તો મિત્રો આમ જો આપણે ફિલહાલમાં જઈએ છીએ ગોળા લેવા માટે. ના જો આનો ઉત્સાહ જો, એને છે ને આમ ગોળા છે ને બહુ ભાવે છે. આપણે ફોર વ્હીલ લઈને જઈએ છીએ. ફોર વ્હીલ અત્યારે મારા પપ્પા કાઢે છે. તો આમ જો મિત્રો અમે આમ ગોળા લઈ લીધા છે ને હું ને તાહેર આમ જો કેમ બાકી મજા આવી?
મજા, ફૂલ મજા.
હા હજી તો આમ જો આમ જો હોળીનું ટ્રાફિક અત્યારે અમે અમે જ લેવા આવ્યા હતા ને ઓલું બધું ચારે તો આમ જો આનથી ડબલ કા તાહેર બસો માણસો હતા.
હા, બસો ત્રણસો હતા.
હા કેટલા હતા?
બસો ત્રણસો.
બસો ત્રણસો માણસ હતા ભાઈ. ને હવે આપણે રિટર્ન ટુ હોમ જાય છીએ, તો બ્લોગમાં કન્ટિન્યુ બને રહ્યો. તો મિત્રો આમ જો અત્યારે ઘરે આવી જશે ને આમ જો ગોળો જો
બહુ મસ્ત છે.
મિત્રો, આમ ગોળા હાટું લાઈક કરજો ને આમ જો ગોળો જો ખાલી, વાવ.
જો રસમલાઈ.
તો મિત્રો આમ જો ગોળો ઓડો હતો ને કે આપણે છે ને આમ જો ખૂટ્યો જ નહીં, તો ખૂટ્યો નહીં ને તો આને શું કરવાનું કહું, આપણે જવાનું આમ કરવાનું છે ને ફ્રીજ ખોલીને એ મૂકી દેવાનો. તમે વિચારતા હશો કે આ શું છે? આ છે ને ટેટી છે એમ જો કેટલી બધી છે જો તમે ખાલી. હાલો દસની એક દસની એક લઈ જાઓ. મિત્રો અત્યારે તમે વિચારતા હશો તમે વિચારતા હશો કે આ ક્યાં જાય છે આપણે મિશન ફુગા. મિત્રો આમ જો પહેલી વાત કે એ કે આમ જો મારું મોટું મારા કપડાં બધું રેપ જેપ થઈ ગયું છે. એટલા ફુગા ફૂલ્યા છે, અહીંયા એટલા પીડ્યા, અહીંયા એટલા પીડ્યા, એટલા બધા. મને તો એ વિચાર આવે હું ફૂલાવું તો શું કમ. તો મિત્રો આમ જો છે ને એટલા ફુગા ફૂલાવી નાખ્યા છે આપણે. આમ જો બહુ ઝાઝા છે આ, તો આટલા ફુગા આપણે ફૂલાવી નાખ્યા છે. જો તમે એટલા ફુગા ફૂલાવ્યા છે. ને મિત્રો આમ આપણે આમ જો આખા પલળી ગયા આમ જો. તો મિત્રો અત્યારે ફિલહાલ હું જઈશ નાવા, પછી વિડીયોને કરીએ એડિટ, હજી થંબનેલ બનાવીશ. આમ જો આપણું ટ્રાયપોડ પલળી ગયું આમ જો.
તમે ટ્રાયપોડ પલળી ગયું છે. તો બસ આજના વ્લોગમાં એટલું જ તે. મળીએ એક નવા vlog સાથે. આજના વ્લોગમાં બસ એટલું જ તે. મજા આવી તો કમેન્ટ કરતા જજો અને આપણા વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ એક નવા vlog સાથે. બધાને જય હિન્દ, જય ભારત.